આપણે લીલી તુવેરની કઢી બનાવીએ છીએ. જીરું, લીમડો, હિંગ, આદુની પેસ્ટ, થોડી લસણની પેસ્ટ અને ગ્રીન મરચી. આ લીલો કાંદો, આ લીલું લસણ, આ છાશ. છાશની હારે અંદર તો થોડુંક બેસન ઉમેર્યું છે.
ચણાનો લોટ.
હા. હવે બાફેલી તુવેર એને આપણે અંદર નાખીશું.
અચ્છા.
બધાને નવું નવું ખવડાવીએ ને આપણે. થોડું નમક, ધાણા,
હવે શું કરો છો તમે?
વઘાર કરું છું હવે.
અચ્છા, હવે વઘાર થશે.
આપણે ઉપર ખાલી વઘાર જ રેડવાનો છે.
ઓકે, વઘાર રેડવાનો ઉપરથી.
હા, એટલે એની સ્મેલ, જે ખડા મસાલા છે એની સ્મેલ રે.
અચ્છા. હમ બરાબર.
તેલ જશે થોડુંક.
તેલ.
હા, થોડુંક જશે.
આપણે કયું તેલ યુઝ કરીએ?
સિંગ તેલ.
સિંગ તેલ.
આપણે બધું સિંગ તેલ જ ઉપયોગ કરું.
બધી જ વેરાયટી સિંગ તેલમાં જ બને.
હા, સિંગ તેલમાં જ બને. આ થોડુંક જ જીરું છે, કેમ કે આપણે પહેલામાં જીરું નાખેલું છે, એટલે આ થોડુંક જીરું ઉપર નાખીએ.
અચ્છા. હવે જીરું,
હિંગ નાખીએ થોડી.
હિંગ,
હા, આખા મસાલા.
આખા મસાલા.
હવે આ મસાલો અંદર નાખી દઈશું.
અચ્છા, વઘાર રેડી થઈ ગયો.
આપણી કઢી તૈયાર.
આ કઢી તૈયાર થઈ ગઈ.
હા,
તો આ ક્યાંની ફેમસ છે અને કેની સાથે ખાઈ શકીએ?
બરોડાની. અને એને રોટલા સાથે ખાવામાં આવે છે.
રોટલા સાથે.
હા,
અચ્છા. અને આ ખાવા માટે કઈ જગ્યાએ આવવાનું?
વાલક જલસન.
ઓકે.